નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો 5 દિવસથી ફરાર દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી છે. ધુરાસિંહ નામના યુવક પર હુમલો કરવાના બનાવમાં તાલાલા પોલીસે લોકગાયક કલાકાર દેવાયત ખવડ અને તેના સાથીદારો સામે ગંભીર ગુનો દાખલ કર્યો હતો. જોકે ગુનો દાખલ થયો ત્યારથી જ લોકગાયક દેવાયત ખવડ ફરાર હતા. ત્યારે 5 દિવસ બાદ હવે પોલીસે દુધઈ ગામ નજીક દેવાયત ખવડની તેના જ ફાર્મ હાઉસ પરથી અટકાયત કરી છે. જોકે તેને પકડવા માટે પોલીસ દ્વારા 7 ટીમો પણ બનાવાઈ હતી. ગઈકાલે રાત્રે 10 વાગ્યા સુધીમાં 189 તાલુકાઓમાં વરસાદ વરસ્યો. ગઈકાલે દિવસ દરમિયાન રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે, જેમાં 10 વાગ્યા સુધીમાં રાજકોટના ધોરાજીમાં 3.15 ઇંચ વરસાદ વરસ્યો હતો. જૂનાગઢના માળિયા હાટીનામાં 2.67 ઇંચ વરસાદ, ડાંગ આહવામાં 2.17 ઇંચ, સુબીરમાં 2.01 ઇંચ વરસાદ વરસ્યો હતો. તો કચ્છના અબડાસામાં 2.13 ઇંચ, સુરતના કામરેજમાં 2.05 ઇંચ અને જૂનાગઢ શહેર અને જિલ્લામાં 1.77 ઇંચ વરસાદ વરસ્યો છે. આજની વાત કરીએ તો આજે પણ હવામાન ખાતા દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ વરસવાનું ઓરેન્જ એલર્ટ, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાને પગલે યલો એલર્ટ પણ આપ્યું છે. આજે ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપ્યું છે. સોનું સસ્તું થયું, એક અઠવાડિયામાં 1800 રૂપિયા ઘટ્યા. સોનામાં અચાનક આવેલી તેજી પર બ્રેક લાગી છે. છેલ્લા 7 દિવસમાં 24 કેરેટ સોનું 1860 રૂપિયા સસ્તું થયું છે, તો 22 કેરેટ સોનાના ભાવમાં પણ 1700 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું ગઈકાલે સરેરાશ 1,01,180 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 22 કેરેટ સોનું 92,750 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે ઉપલબ્ધ છે. અંબાલાલ પટેલે વરસાદને લઈને આકરી આગાહી કરી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદ વરસશે. 19 અને 20 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે. 20 અને 21 ઓગસ્ટે અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે.
23થી 25 ઓગસ્ટ સુધી મધ્ય ગુજરાતમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ગણેશ ચતુર્થીના તહેવારો દરમિયાન વરસાદી ઝાપટા પણ પડી શકે છે. ચૂંટણી પંચે બિહાર મતદાર યાદીમાંથી દૂર કરાયેલા 65 લાખ મતદારોની યાદી જાહેર કરી. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ ચૂંટણી પંચે બિહારની મતદાર યાદીમાંથી દૂર કરાયેલા 65 લાખ મતદારોની યાદી જાહેર કરી છે. આ યાદી જાહેર જનતા માટે ચૂંટણી પંચની સત્તાવાર વેબસાઇટ www.eci.gov.in પર જાહેર કરવામાં આવી છે, જેથી મતદારોને તેમના નામ સરળતાથી શોધીને પુષ્ટિ કરી શકે. નોંધનીય છે કે સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને આ કામગીરી માટે 19 ઓગસ્ટ સુધીનો જ સમય આપ્યો હતો. ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી માટે સીપી રાધાકૃષ્ણન એનડીએના ઉમેદવાર તરીકે જાહેર કરાયા. સીપી રાધાકૃષ્ણન મહારાષ્ટ્રના રાજ્યપાલ અને મૂળ તમિલનાડુના છે. પીએમ મોદીની અધ્યક્ષતામાં ભાજપ સંસદીય બોર્ડની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. જેપી નડ્ડા, અમિત શાહ સહિત સંસદીય બોર્ડના સભ્યો બેઠકમાં હાજર હતા. જોકે ભાજપ પ્રમુખ જેપી નડ્ડાએ જાહેરાત કરી કે 21 ઓગસ્ટે ઉમેદવારી પત્રો ભરાશે. દેવાયત ખવડનું સરઘસ કાઢવા માંગણી કરાઈ. ગુજરાતના ચર્ચિત લોકસાહિત્યકાર દેવાયત ખવડ ફરી એકવાર પોલીસના સકંજામાં ફસાયા છે. છેલ્લા 5 દિવસથી ગુમ દેવાયત ખવડની હવે Gujarat પોલીસે ધરપકડ કરી લીધી છે. દેવાયત ખવડ પર આરોપ છે કે તેણે સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ કારને ચિત્રોડ નજીક રિસોર્ટમાંથી સોમનાથ જતો હતો ત્યારે તેની કારને ઠોકર મારી હતી. ત્યારે હવે ધ્રુવરાજસિંહ તેમજ તેના પિતા તરફથી મીડિયા સમક્ષ દેવાયત ખવડનું સરઘસ કાઢવા માંગણી પણ કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે શું Gujarat પોલીસ દેવાયત ખવડનું સરઘસ કાઢે છે કે કેમ. વાર્ષિક ફાસ્ટેગ કેવી રીતે મળશે? 15 ઓગસ્ટથી દેશમાં વાર્ષિક ફાસ્ટેગ પાસ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. હવે પ્રશ્નો એ થઈ રહ્યા છે કે વાર્ષિક ફાસ્ટેગ કેવી રીતે મળશે? વાર્ષિક ફાસ્ટેગ મેળવવા માટે વાહન ચાલકો એનએચએઆઈના અધિકૃત પોર્ટલ, ટોલ પ્લાઝા કે માન્ય બેંકોમાં અરજી કરી શકે છે. આ ફાસ્ટેગ એક વર્ષ માટે માન્ય રહેશે અને વાર્ષિક ચૂકવણી સાથે ટોલ ફી ભરવાની ઝંઝટ પણ ટાળશે. અરજી કરતી વખતે વાહનના દસ્તાવેજો અને માલિકી સંબંધિત માહિતી જરૂરી રહેશે. ઓનલાઈન અરજીમાં સરળતા માટે મોબાઈલ એપ્લિકેશન કે વેબસાઇટ પણ ઉપયોગી બને છે. જોકે નવો ફી મોડલ નિયમિત મુસાફરો માટે લાભદાયક રહેશે. રાજ્યના 55 લાખ એનએફએસ રેશન કાર્ડ ધારકોને નોટિસ.
ગુજરાતમાં 55 લાખ એનએફએસ રેશન કાર્ડ ધારકોને આધાર અને પાન કાર્ડ ડેટાના આધારે જિલ્લા કક્ષાએ પુરવઠા અધિકારીઓ દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. નોટિસ મળેલા ધારકોને હવે સબસિડીવાળું અનાજ મળશે નહીં અને તેમના કાર્ડને સામાન્ય રેશન કાર્ડમાં ફેરવવામાં આવશે. આ પગલું લાભાર્થી યાદીઓમાં ગેરરીતિઓ દૂર કરવા માટે લેવામાં આવ્યું છે. રાજ્યમાં 55 લાખ જેટલા રેશન કાર્ડ ધારકો ઇન્કમ ટેક્સની મર્યાદા બહાર હોવા છતાં રેશન કાર્ડ પર અનાજ લેતા હતા. ભારત સરકાર દ્વારા રાજ્ય સરકારને આ ડેટા આપવામાં આવતા કાર્યવાહી કરવામાં આવી છે. આ ડેટાના આધારે પુરવઠા અધિકારીઓએ રેશન કાર્ડ ધારકોને નોટિસ પાઠવી હતી. દેશમાં ગરીબોનો હક છીનવનારા લોકોને સબક શીખવાડવા માટે કેન્દ્ર સરકારે એક ડેટા રાજ્ય સરકારને સોંપ્યો છે. આ ડેટા પ્રમાણે વધુ આવક ધરાવતા લોકો પણ સસ્તા અનાજની દુકાનમાંથી અનાજ લેતા હોવાનું બહાર આવ્યું છે. આ ડેટાના આધારે જિલ્લા અધિકારી દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. દરેક જિલ્લામાં આવા રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી છે. જો આ નોટિસનો જવાબ સંતોષકારક નહીં હોય તો રેશન કાર્ડ દ્વારા અપાતું અનાજ બંધ કરવામાં આવશે અને કાર્ડ પણ સામાન્ય રેશન કાર્ડમાં તબદીલ કરાશે. ખેડૂતોને વીજળીને લઈને મહત્વની જાહેરાત. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું છે કે મહેસાણા જિલ્લાના ખેડૂતોને 10 કલાક વીજળી આપવામાં આવશે. વીજળીની માંગ વધી છે. તેમણે કોંગ્રેસ પર પાર તાપી પ્રોજેક્ટ મામલે અફવા ફેલાવવાનો આરોપ પણ લગાવ્યો છે. જોકે આ પ્રોજેક્ટ રદ કરાયો છે. સરકાર હવે આ પ્રોજેક્ટ આગળ નહીં વધારે. આ સિવાય સરકાર ખેડૂતોને 8 કલાકની બદલે 10 કલાક વીજળી આપવાનો નિર્ણય પણ કર્યો છે. રાજ્યના 11 જિલ્લાઓમાં 8 કલાકને બદલે 10 કલાક વીજળી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. પેટ્રોલ ડીઝલ પર જનતાને ડામ, કંપનીઓ અને સરકારને ફાયદો. છેલ્લા 3 વર્ષથી ભારત રશિયા પાસેથી સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યો છે, પરંતુ તેનો લાભ સામાન્ય નાગરિકોને મળ્યો નથી. આ સસ્તા તેલનો 65% ફાયદો રિલાયન્સ અને ઇન્ડિયન ઓઇલ જેવી કંપનીઓને મળ્યો છે, જ્યારે સરકારને 35% ફાયદો થયો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો પેટ્રોલ ડીઝલ પર અનુક્રમે 46 અને 42% ટેક્સ વસૂલે છે. પરિણામે કંપનીઓ અને સરકારી તિજોરી ભરાઈ રહી છે. એચડીએફસી બેંકના બેંક ખાતા ધારકોને ઝટકો. એચડીએફસી બેંક ખાતામાં મિનિમમ બેલેન્સ રકમમાં વધારો ઝીકાયો. એચડીએફસી બેંકે નવા બચત ખાતાઓ માટે મિનિમમ બેલેન્સની મર્યાદામાં મોટો વધારો કર્યો છે. 1 ઓગસ્ટ 2025થી મેટ્રો અને શહેરી શાખામાં નવું એકાઉન્ટ ખોલનાર ગ્રાહકને ઓછામાં ઓછું 25,000 રૂપિયા મિનિમમ બેલેન્સ જાળવવું પડશે, જે પહેલાંના રૂપિયા 10,000 મિનિમમ બેલેન્સ હતું. જોકે આ નિયમ માત્ર નવા ખાતા ધારકો માટે જ લાગુ થશે. જૂના ગ્રાહકો પર હાલના નિયમો જ લાગુ રહેશે. નવી મર્યાદા કરતાં ઓછું બેલેન્સ હોવાથી બેંક દંડ વસૂલ પણ કરશે.
જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.